ગુજરાતી જ્યાં ભેગા થઈને ગમે ઈ પ્લાન કરીને ગમે ઈ કંઈક કરે તો ખરા જ તી. પચીસ કિલોમીટર દૂર રીંગણા લેવા જાય ને કરી પાલટી રીંગણાના ઓળાની ને રોટલાની. આજની સવાર પડી આપણે મનાલીથી થોડાક દૂર એક ગોંદલા ગામમાં ને સવારનો અહીંનો વ્યૂ. કાલની રાત ગઈ આપણી ટેન્ટમાં ને સવારે બધું પેકિંગ કરીને આવતા રહ્યા હોમ સ્ટે. સવારની સાતો મળી ગઈ ને મેં પેલી વાર ખાધું છિલ્લર. તમે કોઈ ખાધું હોય તો કમેન્ટ કરીને કહી દેજો. આજ આપણે રોકાવાનું છે હોમ સ્ટે માં. એનું વ્યૂ તો બહુ મસ્ત છે ને ખાસ રોકાવાનું રીઝન એ હતું કે આજ અમારે કરવાની હતી પાર્ટી, રીંગણા વાળાની પાર્ટી. કાલ જે ગુજરાતી ફેમિલી પાછળ રહી ગયા તો સાંજે પ્લાન બન્યો કે કાલ ભેગા થઈને કરી પાર્ટી. હવે અમે જ્યાં રોકાણા હતા ઓળાના રીંગણા નહોતા મળતા એટલે પેલા સાત કિલોમીટર દૂર ગયા, નાય નો મળ્યા ને પછી પચીસ કિલોમીટર દૂર ગયા ને ત્યારે અમને મળ્યા કંઈક આવા રીંગણા. હવે ભાઈ આપણી વાડી જેવી વસ્તુ તો મળે નહીં, પણ જેવું મળ્યું એવું લઈને અમે આવતા રહ્યા પાછા હોમ સ્ટે. પ્લેનિંગ બધી ડન થઈ ગઈ ને પાર્ટી કરવાની છે આપણે ખેતરમાં. બધાને લગાડી દીધા હતા હોની કામે. એક બાજુ રીંગણાના ઓળા શેકાતા અને ગુજરાતી ભેગા થાય એટલે વાતો તો ખૂટવાની જ નથી. બેને બનાવ્યો મસ્ત ઓળો ને એમાંથી ગામડાના રોટલા ને દેશી ઘી, ભાઈ મજા જ આવી જાય. મને લાગી છે બહુ ભૂખ એટલે હું થોડુંક ખાઈ લઉં ને તમે કઈ ભાઈ બંધ સાથે આવી રીતે પાર્ટી કરી છે વિડીયો એને મોકલી દેજો. ગુજરાતી ભાઈઓ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા ફોલો કરતા રહેજો બધા. Bye bye.